સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 11/6/2025 બુધવારના રોજ સાળંગપુરમાં દાદાને વિશેષ ફૂલોનો શણગાર ધરાવ્યો હતો તેમજ ડ્રેગન ફ્રૂટનો અન્નકૂટ ધરાવાયો હતો. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને ફૂલોની ડિઝાઇનવાળા વાઘા પહેરાવ્યા છે. દાદાને ડાયમંડ જડિત મયુરાકારનો ચાંદીનો મુગટ ધરાવાયો છે. આ સાથે સિંહાસનને મિક્સ ફૂલોનો શણગાર કરાયો હતો. સાથે જ આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી અને સવારે 7 કલાકે પૂજારી સ્વામી દ્વારા શણગાર આરતી કરાઈ હતી. આજે અનેક હરિભક્તોએ દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આજે મંદિર પરિષદમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞ યોજાયો હતો. સાંજે 5 કલાકે શ્રી કષ્ટભંજન દેવ દાદાનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરાયું હતું. દાદાની દિવ્ય શણગાર સાથે ફળ, પુષ્પ, ડ્રાય ફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા. પુષ્પવર્ષા કરવામાં આવી હતી. દાદાની દિવ્ય સંધ્યા આરતી સાંજે 7 કલાકે પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.